બધાને Bhikhubhai Khumanના રામ રામ. હમણાં ઓટલા પરિષદમાં બેઠા હતા, એની મારી પાસે ચર્ચા થઈ કે અત્યારનો સમય કેવો. એટલે મેં કીધું કે અત્યારના સમયની માઇલપા વૃદ્ધો દુઃખી છે અને જુવાનિયા વિચારમાં છે. એટલે કે કેવી રીતે વૃદ્ધો દુઃખી છે કે અત્યારે તમામ, એટલે કે આ કોઈ એક જ્ઞાતિ પૂરતી વાત નથી કરતો, અત્યારે લગભગ સૌરાષ્ટ્રની માઇલપા તો એવું જ છે, પછી બીજે ક્યાંય હોય, બીજા પ્રાંતની માઇલપા જે હોય ખબર નહીં, પણ અત્યારે સંતાન હોવા છતાં ઝાઝા ભાગના આપણે વાંઝ્યા કહી શકીએ એવી પોઝિશન જીવે છે. કારણ કે કોઈને 4-5 દીકરા હોય કે એક હોય કે ગમે એટલા દીકરા હોય, કોઈ પણ અત્યારે અહીંયા હાજર હોય એવું કોઈને નથી ઝાઝા ભાગમાં. અને આ જે વૃદ્ધો છે એ એટલું પોતાની યુવાનીની માઇલપા કે પોતાની જે જાત લગી કામ થયું ત્યાં લગી પોતે સ્વમાનથી જીવ્યા છે, પોતે પરિશ્રમ કરીને જીવ્યા છે, પોતે માનભેર જીવ્યા છે. અને હવે એવી પોઝિશન આવી કે ઉંમર થઈ અને સંતાનો કમાવા માટે એ ગયા, અને ત્યાં તો હું કમાતા હોય એ જાણે અને ઈશ્વર જાણે, પણ આ માવતર બિચારા થઈ ગયા. જેનું કોઈ ન હોય એને બિચારા કહેવાય, એટલે બિચારા થઈ ગયા. બાબા ડોશી હોય, થાતું ન હોય, પરિસ્થિતિ એટલી બધી ગંભીર કે ડોશીથી થાય નહીં, બાબાથી થાય નહીં, બાબા બધું ડોશી સુલાની પાસે બેસી જાય અને બાબા બધું ભેગું કરી દે અને બે માણાનું રાંધીને પરાણે પરાણે ખાય, પરાણે પરાણે, અને એવી રીતની જિંદગી જીવે. કારણ કે ન્યા પોહાણ નથી અને ન્યાના શબ્દોમાં કહીએ તો બાપાને ન્યા ગમતું નથી. ક્યાંથી ગમે ભાઈ? સ્વમાનથી જીવેલા માણસને ન ગમે. ન્યા અપમાનિત થવું એ કરતા ઢરડા કરવા હારા એવું માને છે અહીંના લોકો. અને છતાં એટલા બધા ઘણા ઘણા વાત પણ કરતા હોય, વૃદ્ધો બેઠા હોય ત્યારે, કે મારા દીકરા 4 દીકરા છે, ચારે ચારને સુરતની માઇલ પર મકાન છે, ચારેયને ફોર વ્હીલ છે. અને તઈ પૂછવાનું મન થાય કે તમને આનો શું લાભ? અને ત્યારે એ કહે કે બસ આ વાતું કરવાનો, બાકી તો અમે અમારા મનથી જાણીએ છીએ. અને અત્યારે તો રસોડા ખુલી ગયા, ઘણા ગામની માઇલ પર રસોડા ખુલ્યા છે. પહેલાંના જમાનામાં દુષ્કાળ પડતો અને સદાવ્રત ખોલતા રાજા મહારાજાઓ, સુખી માણસો, દાતાઓ એ રસોડા ખોલતા. પણ અમુક સૌમાની માણસો એ રસોડે પણ જમવા ન જતા કે ત્યાં કેમ જવું, આ તો ધર્માદાનું કહેવાય, ધર્માદાનું ખાવા ન જવાય. અને ત્યારે આવા સૌમાની માણસો જમવા આવે અને ભૂખ્યા ન રહી જાય એટલા માટે જે કાંઈ દીવા કર્યા હોય રાત્રે, એ દીવાને ઓલવી નાખતા, જેથી કરી અને અંધારાની માઇલપા કોણ જમી જાય એની કોઈને ખબર ન પડે. તો આવા સૌમાની માણસો એવી રીતે જમવા આવે એવી ગોઠવણ કરી હતી. અને આજે રસોડા ખુલ્યા, ભલે પોતાના ચાર સંતાનો હોય, ત્યાં એટલા સુખી હોય, પણ આ તો બિચારા, એ બિચારા જ. અને એ જમવા જતા હોય, કોઈના હાથમાં હોટીનો ટેકો લઈને જતા હોય, કોઈ વાંકા હોય જતા હોય, વાંકા થઈ ગયા હોય, કોઈ કોઈના ખંભે હાથ રાખીને જતા હોય, કોઈ કોઈને દોરીને લઈને જતું હોય. આવું દ્રશ્ય જોઈ અને એ લોકોને પૂછીએ કે ભાઈ, આ તમે તો કામ ન કરી શકો તો સારી વાત છે, અને આ ગામમાં આ રસોડું થયું એ પણ સારી વાત છે. એમ આપણે કહેતા કહીએ ત્યારે આપણને એ જવાબ દેતા હોય અને એ જવાબ સાંભળીએ એટલે આપણને એમ થાય કે ઓહો, આ જિંદગી! એ એમ કે આ કરતાં અમારું મોત આવ્યું હોત ને તો સારું હતું. કારણ કે આ કોઈ પણ ગમે એમ તોય પણ આ એક પ્રકારનો ધર્માદો છે. અને સંતાનને ગમે એટલું સારું હોવા છતાં આવા વૃદ્ધો ધર્માદો ખાતા હોય તો એવા સંતાનોને ધિકાર છે. હવે આ સંતાનો એ કરતાં તો વાંઝિયા હારા. આવી પોઝિશન અત્યારે આ વૃદ્ધોની છે. અને એ વૃદ્ધો સહન કેમ કરે છે એ તો એ જ જાણે, બીજાને આની વેદનાની ખબર ન પડે. જ્યારે યુવાનો વિચારમાં એ છે કે અત્યારે પરિસ્થિતિ ફરી ગઈ, જણ બહુ ઉછાવી ગયા, કોને કેવું ગોતવું છે એ ખબર નથી પડતી. એટલે જુવાનોને મારી જિંદગી કેવી જાહે, લગ્ન થાહે કે નહીં થાય, કારણ કે કેટલા એમના મટણ ઊભા નથી થતું.
હારા હારાની માઇલ પર નથી થતું કે 100 વીઘા જમીન હોય, એક ઓસરીએ ચાર વોવડા હોય અને વળી પાછા સુરતની માઇલ પર મકાન હોય, ફોર વ્હીલ હોય, અને એવાના છોકરા પણ રખડે છે, એના પણ સંબંધ નથી થતા. અને પહેલાંના જમાનામાં ભાઈ માવતર કરી આવતા અને એ માન્ય રહેતું. અને આજે છોકરો કે જોવા જાય, હવે જે નાદાન છે, કારણ કે 18 વર્ષની દીકરી એ પુચ્છ ગણાય, 22 વર્ષનો દીકરો પુચ્છ ગણાય. આવા નાદાન છોકરા જોવા જાય તો એ શું જોવાના છે? ચામડી જોવે. અને પહેલાંના જે વૃદ્ધો જ હતા એ એની ખાનદાની જોતા. એટલે અત્યારે આવી પોઝિશન થઈને ઊભી છે, એટલે વૃદ્ધો દુઃખી છે અને યુવાનો પોતાની જિંદગી કેવી જાય એના વિચારમાં છે. તો આ તમામે તમામ ભાઈઓને, જે કોઈ મારો વિડીયો સાંભળતા હોય અને જે કોઈ આ મારી વાત તમને ગળે ઉતરે, તો તમારા માવતર જો દુઃખી થતા હોય તો એને માટે જો આમાંથી પાંચ ઘર પણ, પાંચ માણસો પણ જો એના માવતરને હાંસવશે ને, તો મારો વિડીયો બનાવ્યો હું સાર્થક ગણીશ. મને એનો બહુ રાજીપો થાય. જય માતાજી.